પૂરા પૂરા મેરે પર ગયા હે.
એ ના.
ફાઇલની અંદર આવ્યા છે અમારા નાના બેબીના ફોટા. શું કે દર્શના, મારા કલેજા, તમે એકવાર આ શાક ખાઓ ને તો તમે બીજી વાર ભૂલી જાઓ. Guys, welcome to new vlog. અહીંયા વાવી દીધો છે. અહીંયા હથિયારે બાજુમાં પડ્યા છે, ત્રિકમ ને આને શું કહેવાય? દસુ, આને શું કહેવાય બીજું છે ઈ? દાંતેડી, દાંતેડી, દાંતેડી. ને વાહ, એક્ઝેક્ટ એની પાછળ દેખાય ને મારી આંગળીનું નિશાન, ત્યાં જાંબુડી છે ને અહીંયા આંબો છે, કલમવાળો છે. ને હું અત્યારે આવ્યો છે 5 વાગે ઘરે, મારે થોડુંક પર્સનલી કામ હતું. અને આજે અત્યારે અમારા ઘરે બનવા જઈ રહ્યા છીએ ભરેલા નાના રીંગણાનું શાક. તો એમાં ચાલો જોઈએ આપણે અને બંનેને મળાવું. બન્યા રહેજો. અહીંયા તો હમણાં હતા, હાલમાં ક્યાં ગયા દર્શના? અહીંયા તો તું હમણાં બેઠી હતી,
હું લેવા ગઈ હતી.
અહીંયા જ બેઠી હતી હમણાં ગયો ત્યારે. તું જ કહી દે ની દર્શના.
હવે રીંગણાનું શાક.
ભરે રીંગણા શાક.
મારા મોઢા માંડવી છે એટલે.
આ એટલા રીંગણા હે, અછત થાય એવું લાગે છે, પણ બે ઓપ્શન છે આપણી પાસે, બે શાક બનવાના. શું કે આજનું ડાયટિંગ કેવું રહ્યું સવારનું?
બપોરે ભાવ્યું હતું, પછી અત્યારે હવે કઈ ખાવાનું મન નથી થતું.
અને ઓલા ડ્રાય ફ્રૂટ પલાળેલા પી ખાઈ ગયો તો કે પી ગયો તો?
એ તો ખાઈ ખાઈ લીધું.
ખાઈ ગયો તો. શું થયું?
એટલે અચાનક ઓલું પેન્ટ
ઓ my God, આ વરસાદનું કઈ નક્કી જ નથી રહેતું. ઓલો મારો સડો.
કીધું તું કઈ એનું લઈ જોતો તો
ગાઈઝ, મમ્મી બિચારા વરસાદમાં મારા હાટું લેવા ગયા. હું જોઈએ,
એને એમ કે લુંગી દીધી.
હું જોઈએ?
લુંગી છે.
લા બાપા, મારા કપડા હે. લુંગી યાર આપી દો ને લાખું માને તમે. કોક નાના છોકરા મસ્તી કરી હોય કે પછી હું થયું હવે હે ને, લાખું માની આ લાકડી હે. કેમ કીધું ને કે મૂકી દે છોકરા. હમ ઈશારે સમજ જાતે હે હું કેવા માંગે હે. મમ્મીનું લાખું માનું જો આવું હાલતું જ હોય આપસ में બાતચીત.
એટલા ગાંઠિયા અને એટલું સવાણું લેતા આવવાનું.
ઓકે, સવાણું આ ઘરમાં છે. આને કરી દઈએ પેક, નકર મચ્છર આવી જાય.
છે આ તો
ઓહ,
શાક કેવું બને આજે હવે.
તું બનાવે તો સારું જ બને ને.
મને ગરમીની બાફોમાં
बैगन।
समझ रहे हो?
વરસાદ કેમ એ રહી ગયો તો અચાનક એક જ સેકન્ડમાં રહી ગયો અને આવી ગયો તો ઈ આવી જ ગયો.
વાદળું હતું જરીક નહીં એવું ફટફટ કરીને વહી ગયું.
ગેસ ઠરીને જ ગયો ને જોઈ લે જાવ તો.
મેં મૂકી કાચ.
ઠરી ગયો ભાઈ. પેલા
રીંગણા અમે કાલે જ લેતા આવ્યા હતા, તો હજી કાલે લેતા આવ્યા ને તો બગડી ગયા, તો એ બગડી ગયા. જો
બે ત્રણ, બે બગડ્યા, ત્રણ બગડી ગયા,
5 બગડી ગયા, 3 તો ફેંકી દીધા.
પાંચ આઈ એવું છે.
ઈ તો હું કાઢી નાખી એટલું. હા
ગાઈઝ, રીંગણાનું હે ને એક તો મોંઘા પાડા રીંગણા હે અને બગડી ગયા.
તો જો ઈ હા અત્યારે ફેંકાય થોડા.
અને આ બાજુ હે ને ગાંઠિયાનો ભૂકો છે ને આ બાજુ ચવાણું છે.
એ આમાં આ લસણ નાખવાનું છે,
હજી લસણ નાખવાનું છે.
દહીં પણ પડશે.
દહીં પણ લેતો આવ્યો છું.
દહીં ખાટું નથી, ઓલું વાનું દહીં આવે ને ઈ ખાટું નથી આવતું.
નહીં દે, થોડુંક ઓછું નહીં દે.
ચવાણું મૂકો આમ બધું પેક કરી હવાઈ જશે.
હવે આ બધી સેફટી પ્રમાણે મૂકી દઈએ આને, નકર આ હવાઈ જશે. ફાઇનલી મિત્રો, આ ફાઇલની અંદર છે અમારા નાના બેબીના ફોટા. તો ગાઈઝ, દર્શના તો હરખ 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 હરખ, બહુ ને બહુ જ, બહુ ને બહુ હરખ.
ના, હું નથી આપતી.
ફાઇલની અંદર આવ્યા છે અમારા નાના બેબીના ફોટા. શું કે દર્શના, જોઈને કેવું લાગે? મસ્ત મસ્ત. ગાઈઝ, અમે કાલનો એક્સપિરિયન્સ કર્યો ને એકદમ નેક્સ્ટ લેવલ હતો. 1.5 કલાક જેટલું અલ્ટ્રાસાઉન્ડ આવેલું. 5 મંથ કમ્પ્લીટ થાય ને ત્યારબાદ એ થાય અલ્ટ્રાસાઉન્ડ. તો એ અલ્ટ્રાસાઉન્ડમાં જે કંઈ પણ હોય ને કહી દે ડૉક્ટરને ટ્રીટમેન્ટ. તો એ મધર કેર હોસ્પિટલમાં અમે જઈએ છીએ. અને બીજું એ કહેતું હતો કે તમે બધા વિચારજો છો કે ભાઈ
જીજુ
ફોટો બતાવો અમને, ફોટો બતાવો, તો ભાઈ તમને પણ બધાને ફોટો જોવા મળશે. ને અત્યારે દર્શના ખુશ છે.
હોઠ કેમ જેવા હે?
કોના જેવા છે? મી પૂરા પૂરા મેરે પર ગયા હે.
એ ના,
તો કઈ દર્શના એને બહુ ખુશ છે અને કાલે પણ બહુ જ ખુશ હતી, બહુ જ. થોડોક ડર હતો કે ભાઈ કંઈ પણ પ્રોબ્લેમ ના હોય તો સારું. તો કાંઈ નહીં, માં ખોડિયારની એટલી બધી કૃપા છે ને કે એને કોઈ પણ નાનકડી એવી પણ પ્રોબ્લેમ નથી. તો બી હેપી ગાઈઝ, અને પ્લીઝ બધા સપોર્ટ કરતા રહેજો.
એના નેણે ઉગી ગયા.
ને આઈબ્રો આખા દિવસમાં તું જો કેટલી વાર ફોટા દેશું?
5-6 વાર જોતી છું.
ઈ કે હો ઠીક કે મારા જેવા છે.
હાથ હાથ જો
હા, એ હાથ છે ત્યાં. કેટલું આરામથી નીંદર કરે છે.
કારેલા ને રીંગણા ને.
બધું ભરે. કારેલામાં આ ભરે, એમાં ચટણી મસાલો.
હવે આમાં શું નાખ્યું? ચટણી ને મસાલો, નોર્મલ મસાલો. આ બાજુ મમ્મી બેહી ગયા.
ચટણી તો હું ઓછી જ નાખું, મને તીખું શાક ભાવતું નથી.
એ તો મને ખબર છે તને તીખું શાક ભાવતું નથી.
જો હળદર ને બળદર ને બધું પડે છે. આ ટૂંકમાં કે નહીં કે બધો મસાલો નાખી દેવાનો.
હું તો બધું ભેરું જ કરું, આમ જ કરું પહેલેથી.
ખાંડણીયામાં લઈને ખાંડી નાખવાનું, ખાંડા ખંડ ખંડ, ને પછી એની લિજ્જત આવે ને પછી આ રીંગણાની અંદર જાહે ને પછી રીંગણાને તેલની અંદર ફ્રાય કરવાના ને પછી એનો વઘાર કરવાનો ડુંગળી વડે, અને પછી એકાદું ટમેટું બમેટું નાખીને
ટમેટું પણ નખાશે એમાં.
નખાશે ને, કારણ કે એ મારું પ્રિય છે. હમણાં ભાવ વધશે, એની ડિમાન્ડ બહુ વધારે થશે અને હું આ થોડો આમાં ખાંડવામાં હેલ્પ કરી દઉં.
ખાંડો જીનસ. દહીં.
દાહી દાહી પણ લેવાનું છે.
દહીં.
એકાદી માખી વયસમાં ન આવી જાય તો સારું, ન કરે એનું.
હા, એ ઢાંકી દીધો.
ફૂલ વરસાદ પડી જાય ને ગામમાં તો વહી જાય ને માખી. ધોધમાર વરસાદ પડી જાય ને ફૂલ ધોધમારમાં ધોધમાર તો જાય.
ભરવાય છે.
ભરવાય છે. એમ નથી કીધી કે રીંગણામાં મસાલો નખાય છે, એટલે કે ભરવાય છે.
ભરાય છે.
આજે દર્શના બનાવે છે ભરેલા રીંગણાનું શાક.
કેટલી મિસ્ટેક કરે છે અને ઈ
ના, મિસ્ટેક પાછળ એક સક્સેસનો હાથ હોય છે.
ધોઈ આવી હતી હો રીંગણા. હા,
એવું નહીં કે કોઈ પણ ઇન્સાન મિસ્ટેક કર્યા વગર આગળ નથી વધતો. મિસ્ટેકની પાછળ સક્સેસ, શું કહેવાય,
મિસ્ટેકની પાછળ આગળ પાછળ સક્સેસ એવું
ભૂલી ગયો હું.
इस सज्जन को क्या तकलीफ है भाई?
મિસ્ટેક પછી સક્સેસ મળે એમ કહેવા માંગુ છું. આ છેલ્લે એક ફાડું પડ્યું હતું ને એમાં એની મસાલો એડ કરી દીધો.
મજા આવે મને રીંગણા, મને ભાવે.
અને હું તો હાલતા દર્શના પા બનાવું, મારું પણ કંઈક કંઈક જ હાલે, બહુ હાલે નહીં કંઈ.
એને નકરી શાકમાં ડુંગળી જ નાખવી હોય ને ટમેટા બે ત્રણ નાખવા હોય, એક એક અડધું નાખે તો બરોબર છે. ટમેટા તો બે લાઈન બેસી જાય.
હે, કદાચ એવા અમુકને વિચાર આવતો હોય તો એ વિચાર કાઢી નાખજો. જેને મજા આવે એ વિડીયો જોઈજો, જેને મજા આવે એ તો અમારા વિડીયો જોઈએ જ છે, અને જેને નો મજા આવતી હોય ને તો એ ખોટી કોમેન્ટ ના કરતા. એ કે બસ બસ હવે
પેલા તેલ,
તેલ
પછી એમાં રાઈ નાખી થોડી.
કુકરમાં કે નહીં પણ પેલા કુકરમાં તેલ અને રાઈ લાઈ દે, મેરે કો દે દે.
હવે રીંગણા.
ચુંદડી કેમ એને ઘા કરીને નાખી દીધી, હવે રીંગણા ઈ.
ગરમી થાય પણ હાવ.
એમાં અડધું ટમાટું.
ટમાટું એને કેમ બાકી બોલે છે પ્રેમ જો કેમ નતો કહેતો? શાબાશ બેટા. મને ખબર જ હોય યાર કે એના હાટું એકાદું ખાવા હાટું એક બટકું તો રાખે જ, પણ એની અંદર વધારે ન જવું જોઈએ. વાહ જસુ, તારું શાક અત્યારે જ ને એક નંબર મહેકવા માંડ્યું છે હો. બાકી ભૂખ લાગી હતી, ભૂખ મટી ગઈ એવું થઈ ગયું. એકદમ મસ્ત બનીને આવશે તો અહીંયા શું થાય? એને મોઢું જો કર્યું.
કેવું બને?
આ શું નાખે?
હિંગ પેલા જ નાખી હતી વઘારમાં, તો ભૂલી ગયો, ઉપરથી નાખી દીધી.
કેમ કે તું મારી વાહે ભૂલી ગઈ.
હિંગ તો હારી.
ઇન્ડોરે મમ્મી બેઠી ને મારા પપ્પા અહીંયા બેઠા, જોઈ લે. ચાલશે તો અમારું ઘર સારું તે હાસવીને બેઠા છે અમે.
એ કામ ન થતું, એકે કામ ન થતું.
ગાઈઝ, આ હથિયાર તો જો અહીંયા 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 મુકાઈ દેશું. આ હથિયાર
ઈ આ આપણે ફોડવું હોય ને એટલે
હથિયાર રાખવા પડે એમ છે ને. કાલે આપણે બાચકું લઈ આવ્યા હતા, આજે આ બાચકું તમને બતાવું છું. હાલો, અમૃત બાટલો ના ચડાવવો પડે. આ રોજ એક પીએ ને તો કોઈ દિવસ તાવ ના આવે અને સ્કિન એકદમ ગ્લો મારે. આ મારું ફેમિલી છે. અત્યારે મારું ફેમિલી રોટલી બનાવે.
એવું લાગે.
હું થયું તું તું કહેતી અને બીજું
તેલ વધી ગયું અને એને થોડુંક છે ને નીચે નીચે ચોટી ગયું હતું.
મને ખબર તો હતી કે થોડુંક તો એવું થશે જ. ભરેલા
આમ તો બધી ખબર જ હોય ને.
તો કે આ બાજુ ભરેલા રીંગણાનું શાક આપે છે દર્શના હવે, અને એકાદો બટકો ખાઈને ટ્રાય કરીએ આપણે. જો એ ખાઈને કે એને કે કેવું બન્યું છે.
આ તો એવું ખાવાનું છે. શું સ્વાદ આવે? કેવો સ્વાદ આવે?
એક નંબર બન્યું,
હે, પાપડ તો ભૂલાઈ ગયું. ખારું.
સારું. મારા કલેજા, તમે એકવાર આ શાક ખાઓ ને તો તમે બીજી વાર ભૂલી જાઓ. એક એક બટકે તો એટલી મહેનતથી બનાવ્યું હોય ભાવે જ ને.
મસ્ત હે.
એક કલાકથી એની આમાં એનો સ્વાદ નાખવા હાટુ એ એટલી આમ આતુરતા હતી.
મહેનત કરી. 2 કલાક, 6 વાગ્યાની વહી ગઈ હતી.
2 કલાક.
6, 7, 8 થયા છે અત્યારે કે 8:30 થયા.
8:30.
રોટલી ને બધી થઈને હોય એટલે.
અને ગાઈઝ, આપણે આ ફોટાનો વ્લોગ છે ને બીજો બનાવશું અને આ વ્લોગને અહીંયા આપણે એન્ડ કરીએ. થાકી ગયા છે બહુ જ. બીજા વ્લોગમાં કહીશું.